પાદરા નવાપુરા સ્થિત વડતાલ તાબાના શ્રી સ્વામિનારાયણ મંદિરમાં ઓગણીસમાં વાર્ષિક પાટોત્સવ નિમિત્તે શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ દેવ, શ્રી ગણપતિ દાદા, શ્રી હનુમાનજી દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. પાદરા નવાપુરા સ્થિત વડતાલ તાબાના શ્રી સ્વામિનારાયણ મંદિરમાં વડતાલ પીઠાધીશ્વર પરમ પૂજ્ય એક હજાર આઠ આચાર્ય રાકેશ પ્રસાદ મહારાજના વરદ હસ્તે શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ દેવ, શ્રી ગણપતિ દાદા, શ્રી હનુમાનજી દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ સાથે ઓગણીસમાં વાર્ષિક પાટોત્સવ નિમિત્તે મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમના આયોજન સાથે અન્નકૂટના દર્શન તેમજ મહાઆરતી યોજાઈ હતી. વહેલી સવારે નગરમાં પ્રભાત ફેરી યોજાઈ હતી. ત્યારબાદ શ્રી બાળ ઘનશ્યામ મહારાજને વિવિધ દ્રવ્યો ઉપરાંત વિશેષ કેસરનો અભિષેક પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કુંડળધામથી પરમ પૂજ્ય સદગુરુ જ્ઞાનજીવનદાસજી સ્વામીએ ટેલિફોનિકથી આશીર્વાદ આપ્યા હતા, જેમાં મનુષ્ય દેહ મળ્યા પછી ભગવાનનું ખૂબ ભજન કરવા, સંપ અને આત્મીયતા રાખવા, બાળ સભા દ્વારા બાળકોને સારા સંસ્કારો આપવા, પ્રભાત ફેરી આદિક જે પ્રવૃત્તિઓમાં પાદરા મંદિરના ટ્રસ્ટીઓ પ્રોત્સાહન અને સાથ સહકાર આપે છે તેમના ઉપર રાજીપો વ્યક્ત કર્યો હતો. પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામીના સંતો પૂજ્ય રામદાસજી સ્વામી તથા પૂજ્ય પ્રસન્નવંદન સ્વામીએ અભિષેક સહિત કથા વાર્તાનો લાભ આપ્યો હતો. ખાસ કરી પાટોત્સવ નિમિત્તે મંદિર ખાતે વિશેષ સત્સંગ સાથે કથા વાર્તા બાદ ભવ્ય અન્નકૂટ યોજાયો હતો, જેમાં યજમાન પરિવાર સહિત હરિભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
આજે ઓગણીસમો પાટોત્સવ યોજાયો છે કે જેમાં કુંડળધામથી પરમ પૂજ્ય સદગુરુ શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામીએ સંતોને મોકલી અને અભિષેકનો લાભ આપ્યો હતો તથા સરસ કથા વાર્તા સત્સંગનો લાભ આપ્યો હતો અને તેમાં ટેલિફોનિક પૂજ્ય ગુરુજીએ પણ ટેલિફોનિક આશીર્વાદ આપ્યા હતા અને એમાં ખાસ ટકોર કરી હતી કે જે આ મંદિરના ટ્રસ્ટીઓ અને જે બાળકોને પ્રોત્સાહન આપવા માટેનું આયોજન કરે છે. આજે વિશેષ કાર્યક્રમોની અંદર સવારે પ્રભાત ફેરી થઈ, ત્યાર પછી મહારાજનો અભિષેક થયો, ત્યાર પછી અન્નકૂટ થયો અને જે આ સત્સંગનો દિવ્ય લાભ સંતો દ્વારા મળ્યો છે, તો આપણા જીવનની અંદર સંતોએ કહેલી વાણીને આપણે અનુસરીશું, મોબાઈલનો દુરુપયોગ નહીં કરીએ, બાળકોને સારા સંસ્કાર આપીશું અને આ રીતે જો આપણે જીવન જીવીશું તો બધા જ બાળકો સુખી થશે અને આપણે સત્સંગ પરિવાર પણ બધા જ ખૂબ સુખી થશો.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.